મિત્રો, લોહી કાઢી નાખે એવી ખંજવાળ શરમ તમને આવે છે? એવા ખીલ, નાની ઉંમરે ચહેરા પર કરચલી, આંખ નીચે કાળા ડાઘા, રાતા પીળા ગુમડા, ખસ, ખરજવા કે કાળી પડી જતી ચામડીના રોગોથી તમે કંટાળી ગયા છો? તો તમારે આ આખો વિડિયો છેલ્લે સુધી ધ્યાનથી જોવો જોશે. આજે અમે તમારા માટે ખૂબ જ સરસ ટોપિક લઈને આવ્યા છીએ. ચામડીના મોટાભાગના બધા જ રોગોનો ત્રણ સહેલા ઘરેલું અને રામબાણ ઈલાજોની આપણે આજે વાત કરવા જઈ રહ્યા છીએ. આ એક વૈજ્ઞાનિક રીતે સિદ્ધ થયેલું છે અને ઘણા બધા લોકો આ ઉપાયને અજમાવે છે, જેના એને પોઝિટિવ પરિણામો પણ મળેલા છે. એક નવા વૈજ્ઞાનિક સંશોધન પ્રમાણે તમારી જે ચામડી છે એ 90% તકલીફો સંપૂર્ણપણે દૂર કરી શકાય છે અને એ પણ ડૉક્ટરો પાસે ધક્કા ખાધા વગર. હા મિત્રો, ઘરે બેઠા સીધા સાદા ઉપયોગથી સામાન્ય રીતે ચામડીની તકલીફ ઊભી થાય એટલે કે મિત્રો, આપણે કોઈ પાવડર અથવા તો મલમ કે લેપ લગાડીને બહારથી એટલે કે આપણે ઉપચાર કરીને સંતોષ માની લઈએ છીએ, પરંતુ હકીકતમાં ચામડીના રોગોને જડમૂળથી દૂર કરવા માટે ઘરના રસોડામાંથી જ તમને વસ્તુઓ મળી જશે, જેનું સેવન કરવાથી બધી જ તકલીફો દૂર કરી શકાશે. આપણા શરીર અને ચહેરાની ચામડી ઘણા બધા પડોથી બનેલી હોય છે. એ ચામડી ઉપરથી મુલાયમ દેખાતી હોય છે અને ચામડી અંદરથી 15 ગણી જાડી હોય છે. જ્યારે આપણે કોઈ પણ કારણોસર આપણું આરોગ્ય છે એ ખરાબ થઈ જાય અથવા તો તેની સીધી અસર આપણી ચામડી ઉપર જ પડે છે. હા મિત્રો, એ નરી આંખે બહારથી દેખાતી ચામડીની બીમારી અંદરથી અનેક ગણી વધારે હોય છે. ટાણે કે કટાણે જે હાથમાં આવે એવું આચરણ કે જંક ફૂડ આપણે ઠૂસી ઠૂસીને ખાતા હોઈએ છીએ. લોકોમાં ખરાબ જીવાણુનું પ્રમાણ વધી જાય છે અને ચામડીની અસહ્ય બીમારી છે એનો તમે ભોગ બની જાઓ છો. હા મિત્રો, આપણા શરીરના પાચન તંત્રમાં લગભગ 2500 અબજ માઇક્રોબ એટલે કે સૂક્ષ્મ જીવજંતુ હોય છે, જીવાણુ હોય છે, જે આખા શરીરના બધા જ જીવાણુ કરતાં 9 ગણા વધારે છે. આ જીવાણુ બે પ્રકારના હોય છે.
એક જે આપણા શરીર માટે ફાયદાકારક હોય છે અને બીજું જે આપણા શરીર માટે નુકસાનકારક હોય છે. સારા જીવાણુ આપણા ખોરાકને પચાવવામાં, એટલે કે શરીરના ઘા ભરવામાં અને આપણા શ્વાસ દ્વારા લેવાતી હવા હોય છે એને શુદ્ધ કરવામાં મદદ કરે છે. અને જ્યારે ખરાબ જીવાણુ હોય છે એ દરેક પ્રકારની બીમારી ફેલાવે છે મિત્રો, જેમાં ચામડીનો રોગ પણ આવી જાય છે. દરેક વ્યક્તિના શરીરમાં આ બંને પ્રકારના જીવાણુ હોય એ સામાન્ય બાબત છે. આપણા શરીરમાં સારા જીવાણુનું પ્રમાણ જાળવી રાખવું આપણે ખૂબ જ જરૂરી છે. સારા જીવાણુ સારા પોષક તત્વમાંથી આપણને મળે છે મિત્રો. જુદા જુદા પોષક તત્વોમાં સૌથી વધારે મહત્વનું જો પોષક તત્વો હોય તો પોલિફિનોલ્સ, જે શરીરમાં સારા જીવાણુનું પ્રમાણ વધારે છે. પોલિફિનોલ્સનું પ્રમાણ વધારીને ચામડીના રોગો છે એ 10 અથવા 15 દિવસમાં કેમ ભગાડી દેવા એ વાત ઉપર આધારિત છે. આ નુસ્ખાઓ છે. એમ જોઈએ પેલું, જેમાં આટલી ચીજોની જરૂર હોય છે: લવિંગ, વરિયાળી, હળદર અને બાદિયાના જે ફૂલ આવે ને એ ચકરી ફૂલ આપણે કહીએ, ખબર છે, આપણે કોઈ પણ શાકની અંદર ફૂલનો યુઝ કરીએ તે. 100 ગ્રામ વરિયાળી, 1 ચમચી હળદર, 10થી 15 લવિંગ અને 2થી 3 બાદિયાના ફૂલ. આ બધું ભેગું કરી નાખવાનું છે અને મિક્સરમાં એનો પાવડર બનાવી લેવાનો છે. અને ખાસ યાદ રાખજો મિત્રો, પાવડર બનાવતી વખતે તમે ધ્યાન રાખજો કે પાવડર છે ને બહુ ઝીણો નથી કરવાનો. પાવડર સાવ ઝીણો ન થાય, પણ થોડોક દરદરો રાખવાનો છે, જેથી તમે પાણી સાથે તેને લઈ શકો. પાણી સાથે મેળવવાથી ચાની જેમ તેને ગાળી લેવાનું છે. ત્યારબાદ એક ગ્લાસ પાણીને એક સાફ વાસણમાં ઉકાળી, પાણી છે એ સળસળતું થઈ જાય ગરમ, ત્યારે એક ચમચી આ પાવડર આપણે જે તૈયાર કર્યો છે એ પાવડર તેમાં નાખી દેવાનો છે અને ગેસને બંધ કરી દેવાનો છે. પછી આ વાસણને તમારે 5 મિનિટ સુધી ઢાંકી દેવાનું છે. પછી આ પ્રવાહી જે છે એ નવશેકું ગરમ હોય ત્યારે ગળણીથી તમારે એને ગાળી લેવાનું છે. અને આ નવશેકું ગરમ પાણી ન ફાવે તો ઠંડુ કરીને તમે પી શકો છો. તૈયાર થયેલું પ્રવાહી રાત્રે જમી લીધા બાદ, મિત્રો યાદ રાખજો, રાત્રે જમી લીધા બાદ 10થી 15 મિનિટ પછી તમારે પીવાનું છે.
બાકી બચેલો પાવડર ફ્રીજમાં આપણે 15-20 દિવસ સુધી એને સ્ટોર કરીને રાખી શકીએ છીએ. યાદ રાખો કે આ પ્રવાહી દિવસમાં એક જ વાર લેવાનું છે. 10-15 દિવસમાં જ ચામડીના દરેક રોગમાં આ ઉપાય ખરેખર સાબિત થાય છે. જો મિત્રો, આ પ્રવાહી પીવાથી ફક્ત ચામડીમાં રોગો છે એમાં જ ફાયદો થાય છે, પરંતુ માથાના વાળ ખૂબ જ ગુણકારી આ નુસ્ખો છે એ છે. બીજું જોઈએ હેલ્ધી જ્યુસનો. હેલ્ધી જ્યુસ પણ બહુ આસાનથી તમે બનાવી શકો છો. આ હેલ્ધી જ્યુસ પાલક, લીલા વટાણા અને લીંબુ, સફરજન અને કારેલામાંથી બને છે. હા મિત્રો, એક વાટકો પાલક લેવાનું છે, એક વાટકો તમારે લીલા વટાણા લેવાના છે, અડધી વાટકી બી કાઢેલા કારેલા લેવાના છે અને એક મીડિયમ સાઇઝનું તમારે સફરજન લેવાનું છે, એક ચમચી લીંબુનો રસ અને અડધો કપ પાણી. આ બધું જ તમારે મિક્સચરમાં ક્રશ કરી નાખવાનું છે, એનું જ્યુસ બનાવી નાખવાનું છે. બસ, હેલ્ધી જ્યુસ તમારું તૈયાર છે. આ હેલ્ધી જ્યુસ ગાળીને અથવા તો ગાળ્યા વગર બંને રીતે તમે પી શકો છો. આ હેલ્ધી જ્યુસ લોહીમાં રહેલી બધી જ ગંદકી હશે મિત્રો, એને સાફ કરી નાખશે. અઠવાડિયામાં 4થી 5 વખત આ હેલ્ધી જ્યુસ પીવાથી હંમેશા માટે તમને ખીલ થતા હોય, કોઈ પણ જાતની તકલીફ હોય તો આ બધું જ તમને છે એ મટાડી દે છે. તેમજ ચામડીના બધા જ રોગોથી તમને મુક્તિ મળી જાય છે. ત્રીજો નુસ્ખો જોઈએ મિત્રો, ગ્રીન ટી. આમાં તમારે કંઈ જ નથી કરવાનું. બજારમાં મળતી ગ્રીન ટી લઈ લેવાની છે અને રોજ એક કપ ગ્રીન ટી પીવાની છે. ધ્યાન ફક્ત એટલું જ રાખવાનું છે મિત્રો કે આ તમે ગ્રીન ટી કોઈ ફ્લેવર છે એમાં નથી લેવાની, કે સાદી ગ્રીન ટી આવે ને એ લેવાની છે, પ્લેન ગ્રીન ટી હોય ને તે લેવાની છે. તમારી અનુકૂળતા હોય એ મુજબ આ ત્રણેય નુસ્ખા એક સાથે તમારે અથવા તો ત્રણમાંથી એક જ નુસ્ખો છે એ તમે અજમાવી શકો છો. મિત્રો, આજ આજ કરે સો અબ કરે, આ તમને તો યાદ જ હશે. થોડા જ દિવસમાં ખરેખર તમારો ચહેરો લાલ ટમેટા જેવો થઈ જશે. અને આડોશ પાડોશના લોકો પણ તમને જોઈને નવાઈ પામશે. હા મિત્રો, ખરેખર આ ઉપાય છે એ તમારી સ્કિનને ખૂબ જ સારી બનાવે છે. ખાતરીપૂર્વક આ ઈલાજો તમે કરો. તમે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલ જોઈએ જ હશે, એમાં બબીતા છે આવા નુસ્ખાઓ કરતી હોવાથી જ સદા માટે બરોબર એ સુંદરી, જુવાન એવી દેખાય છે. જો તમે પણ એના જેવા બનવા માંગો છો, તમારી આંગળીની ચામડી કેટલી મજબૂત છે એ, તો આ અમારી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોનને પ્રેસ કરી દેજો. હવે મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. અને હા મિત્રો, ફાયદો થાય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.